પોતાની એલસી છે એમાં તમારે સુધારણા કરવા છે, એટલે કે તમારા શાળા રેકોર્ડમાં તમારે સુધારણા કરવા છે અથવા તમારી જે તમારું ભણતર પૂરું થઈ ગયું છે અને પછી તમારે એલસીમાં સુધારણા કરવા છે. તો અહીંયા તમે ઘણા વિડીયો જોયા છે જેમાં મેં જનરલી જણાવ્યું છે કે કોર્ટમાં તમારે એ દાખલ કરવી પડશે અને એ પછીની તમારી જે પ્રોસિજર કરીને તમારી એલસી છે કે અથવા તમારા દસમા બારમાની માર્કશીટ છે કે અન્ય તમારા જે ડોક્યુમેન્ટ છે એમાં તમે તમારા નામ સુધારી શકો છો. પરંતુ અહીંયા હું એક મસ્ત વાત જણાવું છું જેથી તમે આ જાણીને ખુશ થઈ જશો. કેમ કે વગર કોર્ટ એ જયે, વગર કોઈ કોર્ટના હુકમે જો તમારા એલસી છે એમાં તમારા જે નામ છે, જાતિ છે, માતાનું નામ છે, પિતાનું નામ છે, આ અલગ અલગ ક્રાઇટેરિયા તમારે જે ચેન્જીસ કરવા છે એ થઈ જાય એ પણ વગર કોર્ટના હુકમે, તો કેટલી મસ્ત વાત લાગશે. હું અહીંયા હવામાં વાત નહીં કરું, અહીંયા પ્રૂફ લઈને આવ્યો છું અને પ્રૂફ અહીંયા હું તમને બતાવીશ. અહીંયાથી તમે જો જોવામાં અસંમત થતા હોય, બરોબર, તો આ વોટ્સઅપ અને ટેલિગ્રામ ચેનલ પર પણ હું અહીંયા નાખી દઈશ અને આની પૂરેપૂરી જે પ્રોસિજર છે હું તમને સમજાવવાની કોશિશ કરીશ. તો મિત્રો, આ જે તે એક લેટર છે ને એ તમે અહીંયા જોઈ શકશો કે ડીઓ કચેરી જે સુરત જિલ્લાની જે ડીઓ કચેરી છે, જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી સુરત જિલ્લાની છે. પ્રોસિજર સેમ છે, માત્ર ને માત્ર તમારે આ વસ્તુની એ વાત તમારે સમજવાની છે, જેથી તમે આ વાત જે તમે સમજશો પછી તમને ખબર પડી જશે કે વગર કોર્ટ કે ઓર્ડરે તો તમારે જે એલસી છે એમાં તમારા સુધારણા થઈ જશે. તો પહેલા તો હું અહીંયા જે તે અહીંયાનો જે વિષય છે એમાં હું તમને સમજાવું કે જે તે તમારા સુધારણા છે કયા કયા સુધારણા થશે. તો અહીંયા જે આ પરિપત્ર જે લેટર છે એ પ્રમાણે એવું છે કે વિદ્યાર્થી વિદ્યાર્થીનીના નામ, અટક, જાતિ, જન્મ તારીખ, જન્મ સ્થળ, પિતાનું નામમાં, માતાના નામમાં સુધારણા. એટલે મિત્રો આ જે તે મેં અહીંયા જે ફીચર તમને અહીંયા જણાવ્યા એમાં જો તમારે સુધારણા કરવાના છે તો એના માટે તમારે કોર્ટમાં જવું નહીં પડે, પરંતુ જિલ્લા શિક્ષણ અધિકારી તમારી પાસે એક સરકારી કેમ્પ યોજશે અને એ કેમ્પના અનુસંધાને તમારું જે તે નામ છે એ સુધારણા થશે. એ હું અહીંયા તમને બતાવું છું, સ્ક્રીન પર પણ તમને બતાવી દઈશ. તો અહીંયા પહેલા તો હું અહીંયા જે તે વાત છે તમને સમજાવું કે આ જે જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી જે સુરત તરફથી, એટલે કે જિલ્લા શિક્ષણ અધિકારી સુરતનો એક પરિપત્ર કે જે લેટર છે એ બધી સ્કૂલના આચાર્યોને મોકલવામાં આવ્યો છે અને આનો જે જાવક નંબર છે જ ડોટ નંબર ડોટમાં ડેશ બે સ્લેશ ના ડોટ અ ડોટ સુ ડોટ સ્લેશ બે હજાર પચીસ સ્લેશ અઠ્ઠાણું પંચોતેર, જે તારીખ આઠ આઠ બે હજાર પચીસ નો છે, જે આ તમે અહીંયા જોઈ શકશો. હું આશા રાખું છું કે તમે જોઈ શકશો આ જે તે લેટરની જે થોડી ઘણી ડિટેલ છે એ. તો અહીંયા જે તે અહીંયા વિષય છે, વિષય સુસંગત સાથે જે તે આચાર્યને એ પરિપત્ર છે એ મોકલવામાં આવ્યો છે. અને હું અહીંયા આખો પરિપત્ર વાંચીશ નહીં, પરંતુ અહીંયા જે તે એમને ડિટેલ છે હું અહીંયા તમને જણાવીશ. તો અહીંયા શાળામાં ધોરણ નવ થી બારમાં જે અભ્યાસ કરે છે વિદ્યાર્થી અથવા વિદ્યાર્થીની, જે મેં આગળ જે ફીચર કે જે તમારા પ્રોબ્લેમ હતી એ સુધારણા માટેના જે તે અહીંયા કેમ્પ યોજે છે જિલ્લા શિક્ષણ અધિકારી. તો અહીંયા જે તે કહેવાય કે સુરત જિલ્લાની સ્કૂલોમાં એમને એક કેમ્પ કરવાનો, કારણ કે અહીંયા જિલ્લા શિક્ષણ અધિકારી જ છે. તો અહીંયા તમારે જે તે નામ માટેની જે તમારે સુધારણા કરવાના છે એ જે તે સ્કૂલના આચાર્યોએ છ પ્રકારની ફાઇલ બનાવવાની હોય છે. તો એ છ પ્રકારની ફાઇલ કઈ રીતની પ્રોસિજર છે હું અહીંયા તમને સમજાવું છું. તો પહેલા તમે અહીંયા એ સમજજો. તો પહેલા તો અહીંયા ફાઇલ એક છે, બરોબર? તમે અહીંયા સ્ક્રીન પર પણ જોઈ શકશો કે જેમાં વિદ્યાર્થીના કુમાર અથવા ભાઈ, બહેન અથવા કુમાર જેવા પ્રકારના નામમાં કેસમાં તમારા સુધારણા કરવાના છે, તો એ જે તે આચાર્ય સ્કૂલના એ તમારે ફાઇલ નંબર એક ની જે રેકોર્ડ છે એ બનાવવાનું રહેશે. ફાઇલ નંબર બે છે કે જ્યાં માત્ર માતાના નામમાં સુધારો કરવાનો છે અથવા નામ દાખલ કરવાના કેસમાં આ પ્રકારના જો તમારે કોઈ સુધારણા કરવાના છે તો આચાર્યએ ફાઇલ નંબર બે એ બનાવવાની રહેશે. ફાઇલ નંબર ત્રણ છે જ્યાં માત્ર જાતિના સુધારણા, એટલે કે જે તે તમારા ધર્મ અને જાતિ લખેલું હોય છે એમાં જો તમારે સુધારણા કરવાના છે તો એના રિલેટેડ માટેની ફાઇલ નંબર ત્રણ એમને રેકોર્ડ સાચો બનાવવાનું છે. પછી કે ફાઇલ નંબર ચાર એટલે કે માત્ર જન્મ તારીખના સુધારણા. મિત્રો, તમે એલસીમાં સુધારણા માટે જે તે તમારા કોર્ટમાં જ એ ઓર્ડર કરાવવો પડતો હતો, પરંતુ એ જવાની જરૂર નથી. અહીંયા તમારે માત્ર જન્મ તારીખના સુધારણા છે એ જિલ્લા શિક્ષણ અધિકારી તમારા સુધારણા કરી જશે. તમારી પૂરેપૂરી પ્રોસિજર હું અહીંયા તમને સમજાવીશ, એટલે સમજજો. તો અહીંયા પછી ફાઇલ નંબર પાંચ છે જેમાં માત્ર દત્તક વિધાન દ્વારા નામમાં સુધારા, એટલે તમે સમજી શકશો કે અહીંયા અટક છે, બાળકનું જો નામ છે તો બરોબર છે, બાકી એમના જે ફાધર છે, માતાનું નામ છે, એમાં પણ દત્તક વિધાન અનુસંધાને એ સુધારણા થતા હોય છે. અને ફાઇલ નંબર છ છે એટલે કે જે મેં અહીંયા બધી ફાઇલો બતાવી ને એમાં કે વિદ્યાર્થીના બે ત્રણ વસ્તુમાં વાતમાં ચેન્જીસ કરવાના, જે કે અટક છે, જન્મ તારીખ છે, તો આ બે ત્રણ જે સિસ્ટમ ચેન્જીસ કરવાની હોય તો એમને ફાઇલ નંબર છ એ બનાવવાની હોય છે. તો હવે અહીંયા શું છે, તો અહીંયા એક પાછળ પરિપત્રની સાથે સાથે એક કેમ્પ આયોજનનું એક પત્રક છે, જે અહીંયા કહેવાય તો બે ચાર દિવસ હું આ બાબતે લેટ થઈ ગયો છું તમને જણાવવા માટે. આ ખાસ છે સુરત જિલ્લાના જે તે સ્કૂલના માટેની છે, પરંતુ તમે સમજશો એવી રીતના નહીં, હું બધા જિલ્લાની અહીંયા પ્રોસિજર હું તમને સમજાવીશ, જેથી તમને કોઈ પણ તમારો જિલ્લો તાલુકો લાગતો છે તો તમે સમજી શકશો. તો પછી અહીંયા જે તે અહીંયાનું કેમ્પનું જે પત્રક છે એ નવ થી એક વાગ્યા સુધીનું છે અને શાળા રજીસ્ટ્રેશનનો સમય છે નવ થી સાડા નવનો. તો આ જે તે સ્કૂલના આચાર્યએ આ પ્રોસિજર કરવાની છે. એટલે તમે આ પરિપત્ર અનુસંધાને તમે એટલું તો સમજી શકો છો કે જે તે તમારા સુધારણા કરવાના છે એ સ્કૂલ લેવલથી થશે. હવે અહીંયા જે વાત રહી છે કે નવ થી બારની વાત છે, એટલે કે સપોઝ તમે નવ થી બારમાં છો તો તમારો સ્કૂલ લેવલ છે ડીઓ કચેરી દ્વારા જે તે તમારા સુધારણા છે એ થઈ જશે. પરંતુ હવે અહીંયા જે તે વાત મેં તમને આ પરિપત્રના અનુસંધાને કીધી હતી કે બીજા કોઈ જિલ્લામાં હોય તો તમે શું કરી શકો. તો મિત્રો આ જે કેમ્પનું આયોજન સુરત જિલ્લામાં તો થયું છે, તો મિત્રો તમને એટલું તો જાણ થશે નહીં કે બધા જિલ્લામાં આ રીતના જે તે આને સુધારણા માટેની જે સિસ્ટમ છે એ બનતી હશે. તો તમે શું કરી શકો? તો પહેલી વાત છે કે આ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી છે એ કલેક્ટર ઓફિસમાં જ હોય છે, એટલે તમે આરટીઆઈ અથવા કોઈ અરજી કરીને તમે માહિતી માંગી શકો છો. એટલે કે આરટીઆઈમાં કે જે તે તમારા જિલ્લા છે, તાલુકા છે, શાળામાં છે, તમારે જે તે આ રીતની તમારે કેમ્પ આયોજવો છે, જેથી તમારે કોઈ કોર્ટનો ઓર્ડરની જરૂર ના પડે અને તમારા શાળા લેવલે તમારે જે તે આ સુધારણા છે એ કરી શકો. એક પ્રોસિજર છે આરટીઆઈ થી, બરોબર, જેથી તમે માગી શકો કે તમે આગામી સમયમાં કયા સમય ક્યારે તમારે જે તે આ કેમ્પનું જે છે એ તમે આયોજન કરશો, જેથી આ તમારી પ્રોસિજર છે એ ફોલો થઈ જાય. અથવા બીજી એવી રીત છે કે ઘણા તમે સ્કૂલમાં ત્રણસો મિનિમમ ત્રણસો પાંચસો હજાર જેટલા લોકો હોય છે, અને જો માત્ર પાંચ જણાને બી આ પ્રોબ્લેમ થતી હોય ને તો તમારે જે તે તમારા આચાર્યને રજૂઆત કરો, જેથી આચાર્ય સાહેબ છે એ જે તે તમારા ડીઓ કચેરીમાં છે એ રજૂઆત કરે, જે અનુસંધાને ડીઓ સાહેબ છે એ આવા આયોજન જે કેમ્પનું આયોજન કરે, જેથી આ તમારા જે ભૂલ છે, જે મિસમેચ છે એ તમારા સુધારણા થઈ શકે. તો પછી આ રીતની તમારી પ્રોસિજર છે એ ફોલો કરવી પડશે, કારણ કે અહીંયા તમે એટલું તો સમજી શકો કે મિત્રો આ પ્રોસેસ છે એ લીગલ છે, કારણ કે અહીંયા જિલ્લા શિક્ષણ અધિકારીની જે કચેરી છે એનો આ પરિપત્ર છે, હવામાં તો હું વાત કરતો નથી. એટલે તમારે જો આ પ્રકારની કોઈ સુધારણા કરવા હોય, જો તમારા એવું બની શકે છે કે શાળા સપોર્ટ કરી શકતીને સપોર્ટ નથી કરતી અથવા ડીઓ કચેરીમાં તમને કોઈ સપોર્ટ નથી કરતા, તો મિત્રો અહીંયા દુનિયા છે, આ પ્રકારે તમારે પ્રોસિજર છે ચાલતી રહેશે. બોલે એના બોર વેચાય, આ એક કહેવત છે, જેથી તમારે આ તમારી સિસ્ટમ પ્રમાણે તો લડવું પડશે. જો તમારે આ સુધારણાના જે તે તમારે પ્રોસિજર કરવાની, મારી વાત મારું કામ છે અહીંયા તમને પ્રોસિજર જણાવવાનું, જે લીગલ પ્રોસિજર છે એ હું તમને જણાવું છું, એ અનુસંધાને તમારે કામ કઢાવવું એ તમારા પર ડિપેન્ડ છે. જો તમે નથી કરી શકતા તો પછી તમે વકીલ સાહેબને પણ આ આપીને આ તમારું કામ છે કરાવતા હોવ છો, બસ એની તો એ લોકો ફી લેતા હોય છે. તો આ પ્રકારની આ જે પ્રોસિજર હોય છે, જેથી તમે આ પ્રકારના જે અનુસંધાને જે તમારા સુધારણા કરવાના છે એ ડીઓ કચેરી દ્વારા જે તે આયોજન નું થશે કેમ્પનું, એ પ્રમાણે તમારું જે તે છે એ સુધારણા થઈ શકે છે. અને વધુ કોઈ તમારે માહિતી મારી સાથે અથવા મારી સાથે કોઈ તમારે વાત કરવી હોય અને અન્ય કોઈ માહિતી જોઈતી હોય તો વોટ્સએપ ટેલિગ્રામ ચેનલની લિંક હું અહીંયા ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી મને ડીએમ કરી દેજો ઇન્સ્ટાગ્રામ પર, જેથી હું તમને અનુકૂળતા પ્રમાણે તમને જવાબ આપીશ, જેથી તમારે આ જે તે ભૂલ થઈ છે કે એનું કોઈ તમારો પ્રોબ્લેમ છે એનું સોલ્યુશન લાવી શકો.